બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને અંતઃકરણપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત વિષ્ણુ ભગવાન પાસે એ લક્ષ્મીજી આવે છે અને લક્ષ્મીજી વિષ્ણુ ભગવાનને કહે છે કે પ્રભુ, પોતાનો પ્રાણ જતો હોય તેવી વાત એ કોઈને કહેવી જોઈએ નહીં, આ બાબત સાચી છે. ત્યારે ભગવાન વિષ્ણુ બોલે કે હા દેવી, જો પોતાનો પ્રાણ જતો હોય તેવી વાત એ કોઈને કહેવી જોઈએ નહીં. હું તમને એક કથા કહું છું, એ કથાની અંદર આપને સમજાઈ જશે. એટલે ભગવાન વિષ્ણુ એ કહે છે કે એક મોટું શહેર હતું. એ શહેરની અંદર એક ખેડૂત એ પોતે રહેતા હતા. આ ખેડૂત પાસે ઘણી બધી જમીન હતી. એટલે આ ખેડૂત પૈસે ટકે સુખી હતા. એક વખત તેમના ઘરે સાધુ મહાત્મા આવ્યા અને કહ્યું કે હું તમને એક વિદ્યા શીખવું કે જે પ્રાણીઓ અને પશુઓ જે વાતો કરતા હોય તે વાતો તમે પણ એ સમજી શકો, એટલે એવી તમને હું વિદ્યા શીખવું અને વરદાન પણ આપું છું. પરંતુ એક શરત છે કે આ વિદ્યા શીખવ્યા પછી તમારે જો તમે કોઈને કહેશો તો તરત તમારું મૃત્યુ થશે. બોલે એમ તો કે હા. તમારે ક્યારેય પણ જો પ્રાણીઓ વાતો કરતા હોય એ વાત તમારે કોઈને કહેવી નહીં. કારણ કે આ સિદ્ધિ મેળવ્યા પછી આ સિદ્ધિની અંદર એ બાબત છે કે જો વ્યક્તિ કોઈને કહે તો એ તરત એનો એ મૃત્યુ થતું હોય છે. ત્યારે આ જે ખેડૂત હતા એમણે વાત કબૂલ મંજૂર રાખી સાધુ મહાત્માની. એટલે આ સાધુ મહાત્માએ પેલા જે ખેડૂત હતા એ ખેડૂતને એ વિદ્યા શીખવી અને વરદાન પણ આપ્યું, પરંતુ એક શરત રાખી કે આ બાબત કોઈને કહેવી નહીં. એટલે પેલા ખેડૂતે પણ મંજૂર રાખ્યું. આ ખેડૂતે ઘણી બધી જમીન હોવાથી એક બળદ અને એક ગધેડો અને એક કૂતરો અને એક મરઘી, આ ચાર એ એણે પાળ્યા હતા. એટલે આ ચારોને એ દરરોજ પોતે એમની પાસે કામ લે અને એમને ભોજન પણ કરાવે. દિવસો ઉપર દિવસો વીતતા ગયા. એક વખત જે પેલો ગધેડો હતો એ પેલા બળદને કહે છે કે બળદભાઈ, તમે તો આખો દિવસ કામ કરો છો. તારે બળદ બોલ્યો કે હા, મારું નસીબ જ એવું ફૂટલું છે કે હું આખો દિવસ એ હળે જોતરાયેલો રહું છું અને આ સ્વાર્થી જે ખેડૂત છે તે સ્વાર્થી ખેડૂત મને કોરું ભૂસું આપે છે અને ભૂસું ખાઉં છું, પરાળ ખાઉં છું અને હું દુઃખી થઉં છું. હું ક્યાં આ નરકની અંદર પડ્યો. ત્યારે જે પેલો ગધેડો હતો એ ગધેડો પેલા બળદને સમજાવે છે કે જો હું એક વાત કહું તમને, એ પ્રમાણે તમારે કરવાનું. ત્યારે જે પેલો બળદ છે એ કહે કે હા ગધેડાભાઈ, તમે બોલો એ પ્રમાણે હું કરીશ. તો કે જ્યારે તમને હળે જોતરવામાં આવે ત્યારે તમે બીમાર છો એમ કહીને ફદ્દ લઈને નીચે પડી જવાનું, ઊભું થવાનું નહીં. ભલે એનો નોકર તમને ગમે એટલો મારે છતાં પણ તમારે ઊભું થવું નહીં અને મોદા હોય એવો ડોળ કરવો. એટલે આ જે બળદ હતો એણે બધી વાત એ ગધેડાભાઈની સાંભળી લીધી અને આ બળદ એ ગધેડાભાઈને કહે છે કે તમે તો ખૂબ ચતુર છો અને તમે તો ખૂબ સુખી છો. તમારા પાસે આ ખેડૂત ઓછું કામ લેવડાવે છે અને સારું સારું જમવાનું આપે છે. આમ કરી અને બળદે આ ગધેડાભાઈને વાત કરી. એટલે ગધેડોભાઈ પણ મનોમન એ ખુશ થતો હતો. આ તમામ હકીકત, આ બંનેની ભાષા એ પેલો જે ખેડૂત હતો એ જાણતો હતો. એટલે આ ખેડૂતે આ બંનેની વાત સાંભળી અને જાણી લીધી. હવે સવાર થયું એટલે બળદને લઈ અને ખેતરે ગયા નોકર. તો પેલા બળદે જે ગધેડાભાઈએ જે શીખવ્યું હતું કે આ ફાદ દે નીચે પડી જવું, બિલકુલ હલવું નહીં, ભલે ને નોકર ગમે એટલું મારે તોય ઊભું થવું નહીં. એટલે પેલો બળદ તો ઊભો થયો નહીં. એટલે પછી આ જે નોકર હતો એ ઘેર આવ્યો. પેલા જે ખેડૂત હતા એમને વાત કરી તા કે આપણી પાસે ગધેડાભાઈ છે, તો આ ગધેડાને તમે લઈ જાઓ, એટલે બળદના બદલે આ ગધેડાને તમે હળ જોતરો. એટલે પછી આ ગધેડા પાસે કામ લેવડાયું. એટલે આ જે ગધેડો હતો એટલે આખો દિવસ એ તાપની અંદર એ હળ લઈ અને હળ ખેંચ્યું. એટલે આ જે ગધેડો હતો એટલે ખૂબ દુઃખી થયો, એટલે થાકી ગયો, એટલે થોડું ખાઈને સૂઈ ગયો. સવાર થયું એટલે ગધેડાભાઈએ પેલા બળદભાઈને વાત કરી શું કે જુઓ કે તમે કાલે જે બીમારનો જે ઢોંગ કર્યો એના બદલાય જે મજૂર હતો એણે મારું કામ લીધું અને હું આખો દિવસ એ તાપની અંદર ખૂબ ચાલ્યો હળ લઈને અને ખૂબ મને તાપ લાગ્યો અને ખૂબ હું થાકી ગયો હતો. જો આવું ને આવું આ સ્વાર્થી ખેડૂત મારી પાસે કરાવશે તો હું મરી જઈશ, મારાથી આટલું બધું કામ થાય નહીં. એટલે આ જે ગધેડાભાઈ હતા એ પેલા બળદભાઈને વાત કરી. એટલે બળદને કીધું કે બળદભાઈ, તમે જુઓ કે સવારેથી તમે કામે લાગી જજો. એટલે બળદ કે ગધેડાભાઈને કેમ? તો કે જુઓ, આપણા જે ખેડૂત છે ને એ એવી વાત કરતા હતા કે બળદ તો બીમાર રહે છે, કાંઈ કામ કરતું નથી, મફતનું એમને લાવીને ખવડાવવાનું બળદને, એટલે આપણે બળદને બજારની અંદર જઈ અને કસાઈને આપી દઈએ એટલે કસાઈ આપણને સારા રૂપિયા આપશે અને એનું કટણ કરી નાખશે. બોલે એમ? તો કે હા. એટલે આ ગધેડાભાઈની વાત પેલા બળદભાઈએ સાંભળી એટલે બળદ એ ગધેડાભાઈને એ કહે છે કે તમે તો મારું જીવન એ હું મૃત્યુ પામતો એટલે તમે તો મારું જીવન એ જીવવા માટેની સારી એવી શિખામણ આપી છે, માટે હું કાલથી તંદુરસ્ત થઈ અને હું આ ખેડૂતને જેટલું પણ કામ હશે એટલું કામ હું કરી આપીશ. આમ એ ગધેડાભાઈએ જ્યારે બળદભાઈએ ગધેડાભાઈને વાત કરીને તો ગધેડો મનોમન ખુશ થવા લાગ્યો કે હાશ, હવે મને આ ખેડૂત ખેતરે લઈ જાય નહીં. આવી વાત સાંભળી એટલે જે પેલા ખેડૂત હતા ને એ આ બધી વાત સાંભળી એટલે એ ખેડૂત ખૂબ હસ્યા, ખડખડાટ હસ્યા. એટલે એમની ધર્મપત્ની હતા, એમણે કહ્યું કે તમે શું હસો છો, તમે મને કહો ને કે શું હસ્યા તમે? ત્યારે આ જે ખેડૂત હતા એમણે કહ્યું કે તમને કહેવાય તેવી નથી. એટલે આ ખેડૂતની ધર્મપત્નીએ ખૂબ જીદ કરી કે ના, તમારે કહેવી જ પડશે. ત્યારે આ ખેડૂતે કહ્યું કે જો હું તને વાત કરું ને તો વાત કર્યા પછી તરત જ મારું મૃત્યુ થાય છે, કારણ કે મને વરદાન આપેલું છે કે જો હું આ વાત કરું તો તરત મારું મૃત્યુ થાય, એટલે હું તને વાત કહેવાનો નથી. ત્યારે તેમના ધર્મપત્ની ખેડૂતને ખૂબ જીદ કરી કે ના, તમે મને કહો જ નહીં. ત્યારે ખેડૂત પાછો ફરીથી કહે છે કે જો તું વિધવા થઈશ હું કહીશ એટલે, એના કરતે મારે તને વાત કહેવી નથી. આ બધી વાત પેલો કૂતરો અને મરઘી પણ સાંભળતા હતા. એટલે કૂતરાએ મરઘીને કહ્યું કે આપણો માલિક છે ને એ આત્મહત્યા કરવાનો છે, મરી જવાનો છે. ત્યારે એ મરઘી પૂછે કે કેમ મરી જવાનું છે? ત્યારે એ કૂતરો કહે છે કે આપણા માલિકને વરદાન આપેલું છે એક સાધુ મહાત્માએ કે જો તમે આ વાત પ્રાણીઓની જે વાત જાણો છો એ સીધી જો તમે આ વાતો બધી કહેશો કોઈને પણ તો તરત તમારું મૃત્યુ થશે. બોલે એમ? તો કે હા. આમ આ જે વાત થાય છે આનાથી જે પેલી લક્ષ્મીજી હતા ને એમને ખ્યાલ આવે આવી ગયો કે ખરેખર આ વાત કહેવાથી શું થાય છે. એટલે આ બાજુ આજે ખેડૂત એ પોતે જીદ પકડે છે પોતાની ધર્મપત્ની પાસે કે હું કોઈ કાળે પણ આ કહેવાનો નથી, છતાં પણ એમની ધર્મપત્ની માનતી નથી. આ બાજુ મરઘો કહે છે કૂતરાને કે આપણો માલિક મૂર્ખ કહેવાય, એટલે એ પોતે પોતાની પત્નીને વાત કરી અને આત્મહત્યા કરવા જાય છે, એટલે આપણો માલિક ખરેખર મૂર્ખ કહેવાય. એટલે આ ખેડૂતે બધું સાંભળ્યું એટલે ખેડૂતને લાગ્યું કે ખરેખર હું મૂર્ખ છું. ત્યાર પછી એ કૂતરાએ મરઘીને પૂછ્યું કે આનો ઉપાય શું? ત્યારે એ કૂતરો એ કૂતરો પૂછે છે મરઘીને કે આનો ઉપાય શું? ત્યારે મરઘી કહે છે કે જુઓ કે માર ભાગે ભૂતો ભાગે, જો મારવામાં આવે તો ભૂત પણ ભાગી જાય છે, માટે મારથી ભૂત બીવે છે. એટલે જો આપણો માલિક એની પત્નીને દંડો લઈને મારે ને તો એની પત્ની એ બધું જ ભૂલી જાય કે સારું હવે મારે તમારી વાત જાણવી નથી. એટલે આ બધી હકીકત એ જે પેલા ખેડૂત હતા માલિક એમણે સાંભળી લીધી, એટલે એક દંડો લીધો પોતાની પત્નીને મારવા માટે, અને એક બે એમ દંડા માર્યા તો તો એની ધર્મપત્ની કહેવા માંડી કે ના ના કહેશો, ના કહેશો, પણ હવે મને મારશો નહીં, તમારે વાત ના કહેવી હોય તો મને ના કહેશો, પણ તમે મને મારશો નહીં. આમ કરી અને તેમની પત્ની એ વાત સાંભળવાની ના પાડી. આમ જે પેલા ખેડૂત હતો એમનો જીવ બચી ગયો. આમ એ સમાધાન થયું. આમ લક્ષ્મીજીએ જ્યારે સાંભળ્યું આ કથા ત્યારે એમને પણ ખ્યાલ આવી ગયો કે ખરેખર જો આપણો પ્રાણ જતો હોય ને એવી વાત હોય તો કોઈને કહેવી નહીં. માટે ક્યારેય પણ આ રીતે કે પોતાની જો સમાન ગવાતું હોય, પોતાનો જીવ જતો હોય એવી વાત ક્યારેય પણ પ્રાણ પોતાનો પ્રાણ જતો હોય એવી વાત ક્યારેય પણ કોઈને કહેવી જોઈએ નહીં. એ જ આજના શબ્દની પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.